સંસ્કાર દેતા પરિણામ આવે એનો એક નાનો દાખલો ગામડું એક દીકરો નામ એનું રાજુ માં એની રાજા તરીકે બોલાવે રાતે રમવા મોઢો કે મોડું થાય તો શેરિયુમાં માં નીકળે મારા રાજાને ને ભાડ્યો મારા રાજાને ભાડ્યો બધો વધી ગયો લાડ એટલો બધો વધી ગયો કે છોકરો ગમે એમ બોલી લે ભલે બોલતો એકનો એક દીકરો લાડ વધતા વધતા છોકરો પ્રાથમિક માંથી હાઈસ્કૂલ માં ગયો ને હાઈસ્કૂલ માંથી જયારે એને નાસિક ની કોલેજ માં મૂકવામાં આવ્યો બે દોનો દંપતી દાડીઓ કરે છે મજૂરીઓ કરે છે ક્યારેક ક્યારેક તક સાંડી જાય છે પણ છોકરાની કેમ કહેવાય કે સરભારામાં કોઈ વસ્તુની ખામી નથી રહેવા દેતા કરોડપતિના દીકરા જેમ ભણે એટલી સુવિધામાં એના દીકરાને ભણાવે છે એકવાર બાઈ એટલું કહે છે ને ધણીને ખાંભળ્યું કે હા બે ત્રણ મહિના થઈ ગયા હમણાં રાજુ ને તમે ગયા સ્કૂલે તો એક કામ કરો ને કોલેજ મળવા જાવ તો એને થોડાક પૈસા આપણે ભેગા થઈ ગયા પૈસા દેતા આવો અને મારા દીકરા ને હલવો બો ભાવે છે હલવો બનાવી દઉં ત્રાંબાનો ડબરો ભર્યો

અહીંયા મારા મિત્ર હું એમ કઉ છું કે હું એક જમીનદાર દીકરો છું એટલે જ મોટા દીકરા મારે રમે છે મારા મારા મિત્રો અને મને કે આ કોણ છે તો મારે ન છૂટકે કેવું પડશે કે મારા બાપ માણસ છે બાપ ભાંગી ગયો બાપ નું મૃત્યુ થઈ ગયું એમ કે બેટા શું બોલે હા પિતાજી આ તારી ભાઈ હલો લેતા જાવ પાછો રાખી દો કુતરાને પૈસા કેટલા લાવ્યા લાવો

માં રોય રોઈ ત્રાંબાના પતરા જેવી આખું કરે કેમ હવે મળવા નથી આપણો દીકરો એટલું બધું ભણે છે ને બંધી હોય ત્યાં જવાય એમ કરીને બાઈને મનાવી લે પણ સાહેબ કોલેજ કરતા કરતા એક ઊંચા ખાનદાન ની પૈસાદાર પાર્ટીની દીકરીની સાથે એનું સગ પણ થયું બાપને પૂછાવ વગેરે એના લગ્ન કરી ના ખ્યાલ

સમય ઘણો ત્યારે બાઈ એકવાર રોતા રોતા અડધીક રાત નું ટાણું છે નીંદર નથી ની ગરીબાઈ ની હાંસી ઉડાવતો હોય એમ હલે છે અને ભીની થઈ એને ધણીને ઉભા કર્યા સાંભળો છો મારા દીકરા પાસે લઈ જાવ નહીં મારા ખોળિયા ભલે પ્રાણ નીકળી જાય મેં મારો રાજા જ નથી જોયો પુરુષ ધ્રુજે છે કાલે લઈ જાય તો અપમાન બાય સહન નહીં કરી શકે સાચી વાત ની ખબર નથી આવતી હવે જો મને મારા રાજા બહાર ના લઈ જાવા ભણતો નથી હવે વાત નથી કરી કારણ કે સહન ના કરી શકે અરે કે તમે મને અત્યાર સુધી વાત ન કરી મારા રાજા કાન વચાણ માથું કરો હાલો મારી હારે એમ કરી

કે જેને શમશાને લઈને ગઈ અને પૈસા પોતાની પાસે હતા એનું દેન દેવરાયું હવે ઉપર એમ કેવાય ઉપર આપને નીચે ધરતી સિવાય એનો કોઈ સાથ હતો નહીં સાહેબ નાસિકના મોટા મંદિરે બાય ભિખારીઓની લાઈનમાં બેસે છે હવે ઘણો સમય વીયો ગયો એકવાર વાર આનંદમાં છે ગાડી આવી આમ એટલે ભિખારીઓ આનંદમાં માં આવ્યા એટલે બાઈ આ ડોસી પૂછે છે કે બાબા કેમ બધા એટલે બધા આનંદમાં આવ્યા ત્યાં કે મારી ઓલી ગાડી આવી ને કે હા એ આઈના કલેક્ટર રાજુભાઈ કલેક્ટર ના પત્ની છે બહુ દયાળુ છે ક્યારેક ક્યારેક મહિને બે મહિને આવે તો અત્યારે શાળાની સિઝન છે એટલે બધાને એક એક ધાબળો આપશે થોડા થોડા રૂપિયા આપશે અને આજનું દિવસ જમવાનું બધા ભરપેટી આપશે બહુ બાય હારી છે રાજુ કલેક્ટર ની બહુ છે હા ઓહ

મન કઈ આપતા નહી કેમ માં બાઈક નીચે બે બીમાર છો નથી જમી કે એવું નથી બેન બેટા તો હું ભિખારણ નથી નાસિક ના એક બહુ મોટા માણસની માં છો કોના માં નથી જડતો દીકરો પણ બેન

તો મારું દીકરો જ્યાં સુધી જડેલી ને ત્યાં સુધી મને તારા ઘરે રાખીશ હું તારું બધું કામ કરી અને રસોઈ તો એવી બનાવી કે તારો સાહેબ જો આંગળા કરતો નો થઈ જાય તો હું રાંધવાનું બઈન કરી દઈશ માને એમ છે કે ભલે કામવાળી તરીકે જ એના ઘરમાં રહેવા મળે ઉભી કરી ડોસી ને ગાડીમાં બેહાડી રસ્તે બાય ને વિચાર આવ્યો કે સાહેબ જોઈ જાય ને પાળી જાય ને ઓળખી જાય તો કાઢી મૂકશે રસ્તે કીધું કે બેન એક ધ્યાન રાખજો શું એક સાહેબ જે ઓરડામાં હોય ને મહેરબાની કરીને મને કોઈ કામ ન ચિંતા કે કેમ માં કે બેન હું એવા વિસ્તાર વિસ્તારમાં છું ને અમારે અહીંયા રિવાજ એવો હોય અમારો માલિક બેઠો હોય ને જ્યાં નોકરો થી નથી જવાતું સાહેબ જળનારી જનેતા ને શબ્દ વાપરવો પડ્યો હશે કે અમારો માલિક બેઠો હોય ને અમારથી નોકરો થી નથી જવાતું નહીં મોકલું માં ક્યાંય નહીં મોકલું તમારી જેમ ઈચ્છા હોય એવી રીતે હું તમને રાખી ચાલો બાર કરે લઈ જાય છે દીકરાનો જન્મ થાય છે દીકરાને ખૂબ રમાડે છે એવી વાર્તાઓ કે ધીરે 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 એ દીકરો મીડો મોટો થાવા રસોઈ પણ એવી બનાવે હે સાહેબ જમતો જમતો વિચાર કરે આજે હલવો કોણે બનાવ્યો આવો હલવો મારી માં બનાવતી આજ મને મારી માં યાદ આવે એવો ત્યાં હલવો બનાવ્યો કોણે કારણ નવી હું કામવાળી જે લાવ્યું છે ને ઘણો સમય થયો આપણી આ કામવાળી ઈડે રાહજે એમ બહુ સરસ બહુ સારું વખાણ કરે ભાઈ પડદા પાલી સાંભળે દીકરાના વખાણ હાંભળે તો એમ થાય ભાઈ મારા દીકરા આજ મારા હાથના રસોઈના વખાણ કર્યા મનમાં મનમાં પોરણ કરે ભાઈ એકદી ઘટના એવી ઘટે સાહેબ બેન ક્યાંક બાર ગામ બાર બજારમાં માં કામે ગયા સાહેબ ઓફિસે હતા માથું મળ્યો દુખવા એટલે સાહેબ ઘરે આવ્યા કર્યા બાઈ એકલી હતી ડોસી એકલી હતી કલેક્ટર સાહેબ પોતાના ઓરડામાં સુતા છે હાથ કર્યો છે કે બાઈ સાંભળે છો કા માલે ક્યાં છે બાર ગયા છે કાય વાંધો ને ભલે બહાર ગયા તું મારી માં જેવડે છો મારું માથું દુખે છે મને બામ લગાડી દે વર્ષો પછી પેટના દીકરાને સ્પર્શ કરવાનો મોકો મળ્યો સાહેબ જણનારી જનેતાને હરક કેટલો પણ અટકી ગઈ કે મને વીક્ષ લગાડવા જાય મારે ઓળખી જાય તો મને કાઢી જણનારી જનેતા એ હગા દીકરાની લાજનો ઘૂમટો તાડ્યો સાહેબ ઘૂંઘટો તાળ્યો એટલું નહીં એ ઘૂંઘટો તાળીને જા બાય ધીરે ધીરે હાલી આવે એને એમ જો કેના માથા ઉપર આમ વિક્સ લગાડું ને કદાચ ઉપર જોવે એટલે લાજના ઘૂંઘટા માલી ઓળખી જાય લાજને કડે બાધી સા લોસી હા સાહેબ તે લાજ કેમ કાઢી અમે જે વિસ્તારના સિન માલિક એ અમારા સાહેબ ને અમારા લાજુ કાઢવી પડે પગ એટલે ધરતી હલે છે

મારી હાથ બહુ હારી લાવી તું છોકરાનું બાવડું પકડી ઘોડિયા માલી બારો લીધો

એક હાથમાં ડોસી ને એક હાથમાં દીકરો લઈને બાઈ જા ગ્રાઉન્ડમાં હાલતી થઈ અને ગેટમાં આડો ઊભો રહી ગયો રાજુ કે મારા બધા ગુના માફ કર દે તું જે કે કરવા માટે તૈયાર છું પણ પાછા ફરો માન તમે બે તા ઘરે પાછે ન ફરો કે રસ્તો કોઈ કે એક રસ્તો સો કલેક્ટરી માલી રાજીનામું દઈ દે અને નાસિકના ઘાટ ઉપર સન્યાસી વેહમાં ફરવાની તાકાત હોય નીકળી જા બારો સાહેબ અને ઇતિહાસ સાચી છે શ્રાદ્ધ ભાગ